તો કાંઈ નહીં, બસ જો જાય છે. રોહિત ગયા છે આમ ઓલી બાજુ, રોહિત ગયા છે. હું બોલું છું, મને ભૂલાઈ ગયું. ક્યાં ગયા છે રોહિત? દાદાના ઘર ગયા છે. બે શબ્દ કેવા છે કઈ ફ્રેન્ડને?
ટી શર્ટ પહેરીને મળું.
હે, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મસ્ત અત્યારે મોર્નિંગ થઈ ગઈ છે, એમ બધા ફ્રેશ થઈ ગયા છે અને ઘરનું થોડું ઘણું કામ બાકી છે. તો કાંઈ નહીં, બસ હર્ષ હર્ષાબેન અંદર ઝાડુ મારે છે, મમ્મી અહીં બહાર છે. તો હાલો હું પણ જાઉં છું કામ કરવા. રોહિત અને પપ્પા ગયા છે કામ ઉપર. તો કાંઈ નહીં, બસ જમવા ટાઈમે આવશે એ લોકો. તો તો મળી આવો થોડી વારમાં.
જો બહારનું વાતાવરણ આવું છે, બહુ તડકા પડે છે. કામ કરીને નવર્યા થયા છે, હવે રાંધવાની તૈયારી કરી છે. આ બધું આવું નજારો છે. વરસાદ વરસાદ આવતો નથી, ક્યારે આવે કઈ ખબર નહીં. મારા હસબન્ડ અહીંયા હુતા છે, પીપા નાખી દીધા છે એટલે હસબન્ડને બહુ નીંદર આવે છે હમણાં. શું કરો છો તમે બે જણા?
વિજયભાઈ રૂપાણી.
હા,
વિજયભાઈ રૂપાણી વીડિયો જોઈ છે.
શું કરો છો બે જણા?
એવું.
તમે શું બે જણા કરો છો?
આ પ્લેન ક્રેશ થયું અમદાવાદમાં, એના વિડીયો બધા આવે છે, જોઈ છે.
હા,
બહુ ખતરનાક આગ લાગી.
છે. હે,
લાવો ગાઈઝ ને વિડીયો બતાવું.
બતાવો.
તો ગાઈઝ, તમને હું વિડીયો બતાવું પ્લેન ક્રેશનો.
હે.
એક મિનિટ, એમાં એવું છે,
જોરદાર એવું છે.
અમુક વિડીયો એવા છે ને કે તમને બતાવી ન શકું, કેમ કે કમ્યુનિટી ગાઈડલાઇનની ખિલાફ હોય યુટ્યુબની, એટલે એના માટે હું ન બતાવી શકું.
બહુ ખતરનાક વિડીયો છે, બહુ ખતરનાક થયું છે બધું આપણા ગુજરાતમાં.
અમદાવાદ.
ગુજરાતમાં અમદાવાદમાં જે બન્યું છે એ નહીં, બહુ પબ્લિક ગુજરી ગઈ.
કાંઈ નહીં, આપણે તો શું દુઃખ થાય આવું બધું થાય તો.
દુઃખ તો થાય જ ને, એમ કે કદાચ એની જગ્યાએ આપણે હોઈ શકીએ એમ બીક તો લાગે ને.
હમ જો આ ફોટો. હમ
નાના છોકરાઓ, ભાઈઓ, પરિવાર.
આપણે તો પ્લેનમાં તો ન જાય કે, પણ કદાચ ટ્રેનમાં તો ન એવું થાય. ટુ વ્હીલ આવું બધું ન થાય એકારે.
ટ્રેનમાં બને બનેલું છે ને, બહુ પબ્લિક,
હમ જો આ રહ્યો ફોટો, એક વિડીયો બતાવું તમને, એ ન બતાવાય.
બહુ ખરાબ વિડીયો છે બધા, બહુ જ જોઈને જ મગજ કામ ન કરે એવા વિડીયો
આ જો
મારું ચાર્જિંગ નથી, તારું ચાર્જિંગ છે એમાં લઈને.
છે.
હમ સાદી.
પ્લેન આ તો તમે જોઈ લીધો. આ જો આ ધુમાડો કેટલો ઊંચો હતો.
હમ બહુ આમ ઓળખાય એમ જ નથી કોઈ.
સિમ્પલ સાદી.
નહીં,
મારે હશે ફોન.
હાવ રાખ જ થઈ ગયા,
તો હળગી જાય એટલે પૂરું થઈ જાય, પછી એમાં કાંઈ ન વધવાનું.
નીકળી જ નથી શકતા.
હમ
કેવું થયું હશે એની ઉપર? ભગવાન એની આત્માને શાંતિ આપે બધાને, નાના નાના છોકરાઓ.
શાંતિ આપે.
તો કાંઈ નહીં, બસ અત્યારે ભરેલા કારેલાનું શાક બનાવવાનું છે, તો એની તૈયારી હાલે છે. અને મળીએ પછી થોડી વાર.
તો હાલો, મારા ભાભી રસોઈ બનાવે છે. જોઈએ આવી શું બનાવે છે. શું બનાવશો ભાભી?
આપણે બનાવવાના છે મસ્ત કારેલાનું શાક ભરેલા.
હમ મસ્ત ભાઈ, મસાલો મસ્ત બનાવ્યો.
કેમ મસાલો એટલો ઉપરથી નાખવાનો છે. દાળ બફાઈ છે, દાળ ભાત, કરેલાનું શાક ને રોટલી.
હમ બરાબર.
રેડી?
અને આ બધા બેઠા છે, મમ્મી ફોન જોઈ છે. કેમ હું પબજી રમો છો ને? હમ તો કેમ છે ભાઈ? બ્લોગ આખો દી એમાં જ રહેવાનો હે?
તો ગાઈઝ, અત્યારે બાર વાગી ગયા છે અને બની ગયું છે મસ્ત શાક કારેલાનું. અમુકને તમને જ કોઈને ભાવતા નહીં હોય, મારી જેવું હોય ને ભાવતા જ હોય. મને તો બહુ ભાવે કારેલા, ખોટું નથી, મારા ફેવરિટ છે, મારા મમ્મીની જેમ. અને મારા નણંદ દાળ વઘારે છે.
મસ્ત બન્યું તો કાંઈ છે.
હમ તો કાંઈ નહીં, બસ રોહિત ગયા છે ગામમાં, હમણાં આવતા હશે અને મળીએ હવે થોડી વારમાં. બસ હમણાં જમવા બેસવાની તૈયારી કરશું.
તો જમવાનું થઈ ગયું છે, હાલ જમવા. આજે જમવાનું છે કાલે આખા કારેલાનું શાક, સેવ ટમાટરની સબ્જી, પાપડ, સેલેડ, રોટલી, દાળ ને ભાત. તો દાળ જમવા.
ગાઈસ, હવે અત્યારે અમે લોકોએ બધાએ જમી લીધું છે, જમીને આવ્યા છીએ ઉપર બધાય.
મારા વાળ ઉપર કોઈ ન જતા, કેમ કે તેલ નાખ્યું છે ને તો બેસી ગયા છે. ખાઈ લીધું, કાંઈ નહીં. કાલ ડિલીટ મારી દીધી પબજી, તો અત્યારે પાછું ડાઉનલોડ કરું છું.
તમને કોને કોણે પૂછ્યું તમે ડાઉનલોડ કરો? તમને ના નતું પાડ્યું?
મારે મારે પૂછવાનું હોય કોઈ?
મેં તમને ના નથી પાડી?
હા, શું છે?
મારે પૂછવાનું હોય તને કઈ પબજી ડાઉનલોડ કરે?
મેં તમને એમ કીધું તમે ગેમ ડાઉનલોડ ન કરતા એમ.
ગેમ થોડી છે, પબજી છે.
આવું છે ગાઈસ. તો કાંઈ નહીં, હાલો અત્યારે દોઢ વાગ્યો છે, તો મળીએ હવે પછી નિરાતે.
શું કરે, થોડી વાર આરામ કરી પછી મળશું.
અત્યારે સાડા ચાર થઈ ગયા છે અને અમે લોકો બધા ઉપર હતા ક્યારના, નીચે આવી ગયા છીએ, ચા પાણી પી લીધા છે, પછી બધા બેઠા છે. આ લોકો આજ વયા જવાના સુરત, વર્ષાબેન લઈ લો.
દસ થઈ ગયો. હા, આ લતા કેવું લાગશે અત્યારે?
મને લેતો લો, અમારે જવું છે સુરત આટો મારવા. મેં તો કોઈ દી નથી જોયું, એટલી મોટી થઈ સુરત કેવું છે એ નથી જોયું. આવશું હવે બે ત્રણ મહિનામાં આવી.
બહાર છે ફૂલ વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, તો ખબર નહીં વરસાદ આવે કે નહીં.
વરસાદ આવી જાય તો મજા આવે.
ઝીણા ઝીણા છાંટા આવે છે, ઠંડુ વાતાવરણ થઈ જાય ને તો મજા આવે. તો હાલો મળીએ પછી.
અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને કેમ છે વરસાદ?
નાવા લઈને આવ્યા.
સારો આવે,
છોકરી છે.
મસ્તીનો આવે છે એટલે ટાઢો ટાઢો વાતાવરણ થઈ ગયું.
ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે.
વરસાદ હે
એટલે હું નાયો ખબર
પાણી
એટલે તો નાયો નથી આમ એટલે તો નાયો નથી અત્યારે વરસાદ
તમારે નાવું નથી,
વરસાદ આવતો જ ના આવે ને.
ખાલી પગ જ પલાળવા.
પછી બોલો ટાઈટ લાગે ને એટલે ટાઈટ કંટ્રોલ થઈ જાય.
તો ગાઈઝ, હવે અત્યારે સાડા પાંચ થયા છે ને તમે જોઈ શકો છો વાતાવરણ કેટલું મસ્ત છે. થોડોક વરસાદ પડ્યો પછી બંધ થઈ ગયો. હર્ષાબેન એ લોકો નીકળે છે બહાર, મમ્મી આમ બેઠા છે પુલ ઉપર. અમારા દાદા ત્યાં ગયા રિક્ષા મૂકવા. અમે જાય છે બાજુમાં. શું થાય તમને? કાકીના ઘર. કાકી તમને મન ફૂઈ થાય? હાલો જાય છીએ.
અત્યારે સાત વાગી ગયા છે અને આ લોકોને સુરત જવાની તૈયારી થઈ ગઈ તમારી?
હા, થઈ ગઈ છે, બસ તમે નીકળી આઠ વાગે.
પેકિંગ કરી લીધા બિસ્તરા પોટલા તમારે?
હા, પેકિંગ જ છે.
જો આમ જોઈએ હાથે ખાવાનું લઈ લે, તમારે ઉપાધિ જ નહીં.
અરે
અને વીડિયો કોલ ચાલુ છે, બોયઝ ગો. તો પછી બિરયાની બનાવી છે, કેમ
મીઠું ઓછું છે, મીઠું નાખ દઉં ઉપરથી.
હા, ના ખાજા જવા દે.
તો ખાઈને મળીએ પછી.
તો ગાઈઝ, હવે અત્યારે સાડા આઠ થયા છે. મારા નણંદ ને એ લોકો જાય છે અત્યારે. હવે એ લોકો તૈયાર થઈને બેઠા છે. હમણાં સાડા આઠ વાગે નીકળશે ને પછી હવે સાતમ આઠમમાં વહેલા વહી આવજો, બરોબર?
ત્યારે આવી ત્યારે રોકાવાનું છે.
તો ગાઈઝ, અત્યારે છ વાગ્યા છે અને અત્યારે બહુ જ જોરદાર વરસાદ આવે છે. તમે જોઈ શકો છો, કાંઈ દેખાતું નથી એટલો વરસાદ આવે છે. સવારની બહુ જ ગરમી થતી હતી, સવારની લાઇટ નહોતી અને ફોનમાં ચાર્જિંગ નહોતું. તો અત્યારે બહુ જ વરસાદ આવ્યો છે, મસ્ત વરસાદ આવે છે. વાતાવરણ એકદમ મસ્ત ઠંડુ થઈ ગયું છે અત્યારે. ગરમી જેટલી થતી હતી, ગરમી એટલી હતી અને પાછો પવન નહોતો. આજ તો સાવ હેરાન થઈ ગયા હતા, લાઇટ નહોતી. જો લોક ઘણો ઉતારો પણ કેમ ઉતારો? લાઇટ નહીં, પવન નહીં, ગરમી એટલી થાય, પાછું કહેવાય મોબાઈલમાં ચાર્જિંગ નહીં.
અત્યારે જો વરસાદ પાણી ભરાણું, આ ઉપરથી પાણી આવે છે અમારે આ શેરીમાં. જો
અહીંયા જો બહુ મસ્ત સીધ ગયા હતા.
પાણી આવ્યું બારીમાં ઉપર,
તો
જોવા ગયો તો
હમ.
બહુ પાણી આવ્યું.
તો ગાઈઝ, હવે અત્યારે સાડા સાત થઈ ગયા છે અને વાતાવરણ મસ્ત ઠંડુ થઈ ગયું છે. મમ્મી અત્યારે રોટલી કરે છે અને દૂધીનું શાક મસ્ત બની ગયું છે. તો કાંઈ નહીં, બસ હમણાં થોડી વારમાં જમી લઈશું. કંઈ કેવું?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો કાંઈ નહીં, બસ આજ માટે એટલું જ. જો તમને અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.